નમસ્કાર દર્શક મિત્રો, હું છું Champak vlogs ને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ Champak vlogs. તો મિત્રો, આજે હું આવ્યો હતો અંબાજીમાં અને અમારી ખાસ મિટિંગ હતી, જેમ કે Rcm એક કંપની છે, એના વિશે મને થોડો ખ્યાલ આવ્યો અને અમારા મહેશભાઈને સપોર્ટથી જ હું અહીંયા કણ આવ્યો છું અને એમના સાથે મેં વાતચીત કરી અને મને એવું લાગ્યું કે જે મારા સબસ્ક્રાઈબરો છે અને ખાસ એ જો અહીંયા કંપનીમાં જોડાશે તો એમને બી ફાયદો થશે. શું ફાયદો થશે? અમારા સુરેશભાઈ અને મહેશભાઈ અને અહીંયા કણ અમે તમામ ટીમ અહીંયા બેઠી છે, એમના સાથે આપણે વાતચીત કરશું. અને તમે જો આજ કંપનીમાં જોડાવા માગતા હોય તો આ વીડિયો એન્ડ તક દેખતા રહેજો, સારો લાગશે. અને તમને આ પ્રોડક્ટ પણ અહીંયા બતાવવાના છીએ, શું શું અહીંયા કણ કેમિકલ આવે છે, જે કે બજારમાંથી તમે લાવો. હું કંપનીનું નામ નહીં આપું પણ કહીશ કે તમે કઈ કઈ કંપની એવી છે કે જેમ મતલબ કે કેમિકલ યુઝ કરીને તમને ઝેર ખવડાવવામાં આવે છે. તો એવી એક કંપની આપણે નિર્માણ થઈ છે Rcm, જેમ કે બહુ ટાઈમ પહેલાંની જ છે, પણ મને આજે જ ખ્યાલ પડ્યો અને મેં અહીંયા મિટિંગ અટેન્ડ કરી છે. તો આપણે સર બેઠા છે, એમની જોડે પણ વાત કરશું અને તમે આ વિડીયોમાં એન્ડ તક બનાવી રહેજો, સારું લાગશે. તો નમસ્કાર મહેશભાઈ, અમારા ઓડિયન્સ જોઈ રહી છે આજ તમને મારી ચેનલના માધ્યમથી, એમને શું કહેવા માગશો?
નમ નમસ્કાર. હા, તો દરેક મિત્રોને હું એ કહેવા માગીશ, આ સંસ્થાની અંદર પ્રોડક્ટ મળે છે, વિધાઉટ કેમિકલ પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટ હેલ્થ માટે દરેક મિત્રોને વાપરવી જરૂરી છે. કોઈ પણ આ જે બીમારીઓ, મોટી મોટી જે બીમારીઓ બીમારી જે આવી રહેલી છે, આ બીમારી પ્રોડક્ટમાંથી જ ઊભી થઈ છે અને બીમારીથી માણસો આર્થિકથી નબળા પડે છે.
તમે અહીંયા પાછળ આવી જાઓ, ક્લિયર રિઝલ્ટ આવે.
આવી રીતના આપણી જે નબળાઈ પણ છે, આ product without chemical product use કરવાથી આપણને મોટી મોટી બીમારી થાય છે, એના કારણથી આર્થિકથી આ નબળાઈ છે આપણને. જય Rcm, જય ભારત મિત્રો, આટલું જ હું કહીશ.
અને આ મક્કા આપણે બેઠા છે સુરેશભાઈ, એમને શું તે પણ થોડી પરિચય આપીશું તમને. શું કહેવા માંગશો? અમારા દર્શકો મિત્રો જોઈ રહ્યા છે તમને તો.
નમસ્કાર, મારું નામ છે સુરેશભાઈ એસ દેવડા અને તહેસીલ ખેડબ્રહ્મા. તો હું મિત્રો અહીંયા જે મને બે હજાર સત્તરથી માંડી અને આજ દિવસ સુધીનો જે અનુભવ છે એ હું બેથી પાંચ મિનિટમાં આનું બોલીશ કે જે બે હજાર સત્તરથી માંડી અને બે હજાર ચોવીસ સુધીનો જે મને Rcm સંસ્થામાં, Rcm એક અભિયાન છે. અભિયાનનો મતલબ છે અભિયાનનો મતલબ છે કે બીમારી હટાવો આંદોલન અને ગરીબી હટાવો આંદોલન અને સ્વદેશી અપનાવો દેશ બસાવો. તો આમાં મને જેટલો અનુભવ છે કે બે હજાર સત્તરથી માંડીને આજે લગભગ મારા ઘરમાં જે બીમારી હતી, બીપીની બીમારી હતી અને અલગ અલગ ઘણી બધી જાતની બીમારી હતી અમારા ઘરમાંથી, એટલે એમાંથી બીમારીમાં અમને રાહત મળી છે. અને લગભગ આ સિસ્ટમના માધ્યમથી એક આર્થિક આઝાદીનું અભિયાન અને બહુ આખા દેશ લેવલે ચાલી રહ્યું છે. તો અમે પણ આ દિલથી આ આરસીએમને અપનાવીએ છીએ અને આ સિસ્ટમમાં આવી અને સ્વાસ્થ્ય ઉપર કામ કરવાનું છે. મેન આનું ઉદ્દેશ્ય છે સ્વાસ્થ્ય રક્ષા. બીજો ઉદ્દેશ્ય છે કે આપણે આર્થિક આઝાદીનું અભિયાન અને મહિલા સશક્તિકરણ ઉપર આપણી સંસ્થા જે કામ કરી રહી છે એમાં લગાતાર પ્રયાસ કરી અને અમે અમારી ટીમ સાથે આગળ વધી રહ્યા છે. તો ધન્યવાદ. અમારે Rcm સંસ્થામાં જોડાઈ અને તમને યોગ્ય લાગે, વિશ્વાસ આવે તો આ સંસ્થામાં જોડાઈ અને આયોજન કરી, રજિસ્ટ્રેશન કરી અને એક દુકાન બદલવાથી દશા દિશા અને દેશ પણ બદલી શકે છે. અને જે સરકારમાં જે જે આપણે રિટેલર, હોલસેલર, ડીલર, સીએફ એજન્ટને એજન્ટ નહીં, વિજ્ઞાપન તરફથી જે સરકારની ટેક્સ ચોરી થઈ રહી છે એમાંથી પણ સરકારને પણ સો ટકા જીએસટી નો લાભ મળે તો સો ટકા જીએસટી બિલ છે, સરકારને પણ વેગ મળે અને આપણે આગળ વધીએ એવી આશા રાખીએ. જય ભારત.
ખૂબ જ સારી તમને વાત સંભળાઈ અને હવે હું એમના પ્રોડક્ટો જે મેં ખુદ રજિસ્ટ્રેશન કર્યું છે અને મને શું પ્રોડક્ટ મળવાનું છે એ પણ તમને અહીંયા કણ જોવા મળી જશે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, સારો લાગશે. તો હવે મહેશભાઈ, તમે મને જે પણ પ્રોડક્ટ્સ આપવાના છો એ અમારા દર્શક મિત્રો પણ અત્યારે જોઈ શકે અને મને પણ બતાવો કે શું શું પ્રોડક્ટ મળવાના છે મને.
તો અહીંયા જે હું પ્રોડક્ટ બતાવવા જઈ રહ્યો છું એ પ્રોડક્ટનો આપણે હું એડવર્ટાઈઝ કરીશ કે આપણે આ કેવિકો ટૂથપેસ્ટ છે. કેવિકો ટૂથપેસ્ટમાં સાતથી આઠ પ્રકારને જે જડીબુટીથી બનાવેલી કેવિકો ટૂથપેસ્ટ છે. આમાં આના ફાયદા છે કે આપણા દાઢમાં કોઈપણ જાતની તકલીફ, દાઢ દુખતી હોય અને વગેરે વગેરે બ્લડ આવતું હોય વગેરે વગેરે કોઈ આપણા દાઢની અંદર બીમારી છે તો આ બજાર કરતાં સસ્તી, આપણે કોલગેટ કરતાં પણ સસ્તી છે કેવિકો ટૂથપેસ્ટ અને આમાં લગભગ સો ટકા ફાયદો છે કેવિકો ટૂથપેસ્ટ. તો આપણે એક વખત ઉપયોગ કરી અને સો ટકા આપણે ઉપયોગ કરીશું તો માહિતી મળશે.
રાઈટ, એના વિશે તમને સમજાવી દીધું છે ખૂબ જ સારી રીતના. તો હવે બીજું પ્રોજેક્ટ બતાવશે તમને.
આપણા પેનગો ટ્યુબ છે. આ પેનગો ટ્યુબ આપણે વગેરે વગેરે જે બજારની જે પેનગો જે મૂવ ટ્યુબ આવે છે વગેરે વગેરે આપણે નામના ઘણી બધી આપણે બજારની જે ટ્યુબો મળે છે એના કરતે આપણે Rcm પેનગો ટ્યુબ છે. Rcm ટ્યુબથી આપણે કોઈપણ જાતના સોધા દુખતા હોય, કમરની બીમારી હોય, હાથની બીમારી, પગની બીમારી, તો આ પેનગો ટ્યુબ છે એ જબરજસ્ત રાહત આપશે. એને આને વિશ્વાસ ખાતર અમને ખાતરી છે એટલા માટે આ ટ્યુબની અમે જાહેરાત કરી છે. મિત્રો, અહીંયા સબ્જી મસાલો છે. સબ્જી મસાલો છે આ આ એક તડકા મસાલો મસાલો છે અને સો ટકા ગેરંટી કે આ મસાલામાં કોઈ પણ જાતની મિલાવટ કે ભેળસેળ નથી. અને ભારત સરકારની કોઈપણ લેબોરેટરીમાં લેબોરેટરી કરાવવી હોય તો કરાવી શકો છો. ઘણા બધા બજારમાં આપણને જે દળા દળેલા મસાલા મળે છે એમાં કોઈ વિશ્વાસ આવતો નથી કે સો ટકા શુદ્ધ છે કે નથી. આમાં સો ટકા જીએસટી બિલ મળશે અને કોઈ મિલાવટ નથી. મિત્રો, આપણે આ આ આપણે આરસીએમની હળદર છે, તો સો ટકા કોઈપણ જાતનું આ હળદરમાં મિલાવટ નથી એવી ખાતરી બદલ હળદર આખા શરીરને આપણે આખા શરીરને વેગ આપતી એક હળદર એક જડીબુટી જ કહેવાય આમ. તો આ હળદર ખાવાથી આપણે ઘણા બધા ફાયદા થાય છે. બજારમાં જે કોઈ હળદર આવે છે એ કેટલી પ્રકારનું કેમિકલ આવે છે અને મિલાવટ આવે છે, એને આપણે કોઈપણ જગ્યાએ હળદર બનતી હોય કે કોઈપણ આપણે મેન્યુફેક્ચરિંગ કંપનીમાં જે આ ખાવા પીવાની પ્રોડક્ટમાં અંદર કોઈ કંપનીમાં આપણે એલાઉટ આપણે જોવા દેતા નથી. તો Rcm કંપનીમાં કોઈપણ પ્રકારની આપણે જો જે પ્રોડક્ટ બને છે એમાં આપણે એમાં દરેક જગ્યાએ એલાઉડ છે કે આપણે જાતે જઈને આપણે મિત્રો જોઈ શકીએ છીએ. આપણે આ Rcm કંપનીનું ચીલી પાવડર એટલે કે મરચું છે મિત્રો. આ મરચું એવું છે કે આ મરચાંની અંદર ડેન્ટલ નથી, બીજ નથી અને કેમિકલ નથી, કોઈપણ જાતનો કલર નથી અને સો ટકા શુદ્ધ આ મરચું છે. તો આ મરચું ખાવાથી કોઈને ભગંદર મસા થયેલા તો એમાં રાહત મળશે અને કોઈપણ પ્રકારની કોઈ નવો રોગ થશે નહીં. તો સો ટકા બે હજાર છથી સાત વર્ષથી આ આ પ્રોડક્ટને મરચાંનો ઉપયોગ કરીએ છીએ અને લગભગ હજારો અમારા દસ હજાર પ્લસ પરિવારને આ મરચાંનો અમે વપરાવી અને આગળ વધી રહ્યા છીએ. આ મિત્રો આપણે Rcm ટી ચા છે. ચા બજાર કરતાં સસ્તી ચા છે અને આ ચામાં કોઈપણ જાતનો મિલાવટ નથી, કે એક પણ ટકો મિલાવટ નથી. આ ચા પીવાથી તમને દિવસમાં દસ વખત ચા પીછો પીછો તો એસિડિટી છે અને વગેરે વગેરે કોઈપણ જાતની બીમારી થશે નહીં. અને અમુક બધી બજારની ચા છે એમાં કઈ પ્રકારના કેમિકલો પણ આવે છે, એમાં ગેરંટી વેરંટી કોઈ છે નહીં. આમાં સો ટકા ગેરંટી આપી શકાય કે કોઈપણ જાતની બીમારી આવશે નહીં, કોઈ હાનિ પહોંચશે નહીં. ખાલી એક પ્રોડક્ટ. તો મિત્રો જોઈ રહ્યા છો કે આપણી આ જે પ્રોડક્ટ છે એ હેલ્થ ગાર્ડ ઓઇલ છે. હેલ્થ ગાર્ડ ઓઇલનો મતલબ થાય રાઈસ બ્રાન્ડ ઓઇલ છે. રાઈસ બ્રાન્ડ એટલે કે રાઈસના એક રાઈસના મતલબ કે રાઈસના એક સિલકામાંથી બનાવેલું health guard rice brand oil છે. તમે મિત્રો જોઈ રહ્યા છો ચૌદસો એમજી ઓઇલ છે, ચૌદસો એમજી ઓરિજિનલ શુદ્ધ તેલ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, ઓરિજિનલ ટોકોટ્રેનોલ્સ અને ટોકોફેરોલ્સ ત્રણ જાતના જે એન્ટીઓક્સિડન્ટ છે. આ તેલ આખા ભારતમાં સૌથી સારો નંબર વન તેલ છે. મિત્રો આ કોઈપણ જગ્યાએ તમે સબ્જી બનાવી, શાક બનાવી શકો છો ને ઘીમાં જેટલી વાનગી બને છે એટલે તમામ પ્રકારની વાનગી આ તેલમાં તમે બનાવી શકશો. આ તેલ નથી, એક અમૃત છે અને આ તેલ જબરજસ્ત છે. કોઈને સાંધા દુખતા હોય, હાથ પગમાં કોઈ બીમારી હોય એ તે મટી શકે છે અને કોઈ બીપીની હાઈલો હોય તો બીપીમાં પણ રાહત કરે છે. ડાયાબિટીસ એટલે કે શુગરમાં પણ કોઈને તકલીફ હોય તો એમાં પણ રાહત કરે છે. જબરજસ્ત આપણું આ પ્રોડક્ટ તેલ એટલું બેટર છે અને વધારેમાં વધારે જરૂર પડે તો આ તેલ આપણે રોટલો ભાગી અને દેશી ગોળમાં આપણે સોળીને પણ ખાઈ શકીએ. જબરજસ્ત રિઝલ્ટ અને અમને સાત સાત વર્ષથી કઈ હજારો લોકોને આ બીમારીઓમાંથી છુટકારો મળ્યો છે. તો મિત્રો, વિશ્વાસ રાખી અને આ સંસ્થા ઉપર સો ટકા વિશ્વાસ રાખી અને તમને વિશ્વાસ આવે તો આ આગળ વધી અને રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન કરવાનું ફ્રી છે. અને અમે આ સિસ્ટમમાં કામ કરી રહ્યા છીએ, લગાતાર કરીએ છીએ. અમારી ટીમ સાથે અમે અંબાજી માતાજીના ધામમાં બેઠા છીએ અને મિત્રો, અમે આગળ વધ્યા છે. જય ભારત, જય હર્ષ.
તો મિત્રો, તમે આ બધું પ્રોડક્ટ બતાવી દીધું મને અને તમે પણ જોઈ લીધું. અને હું એક જ કહેવા માગીશ સુરેશભાઈ કે કોઈ પણ મારું સબસ્ક્રાઈબર હોય અને એમને આ આઈડી રજિસ્ટ્રેશન કરવું હોય તો એના માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ?
હા, આમાં આરસીએમમાં રજિસ્ટ્રેશન કરવા માટે પતિ પત્નીનો આધાર કાર્ડ જોઈએ છે, એટલા માટે કે પત્નીનું આધાર કાર્ડ એટલા માટે કે નોમિની વારસદાર ફોર્મ ભરવામાં આવે છે. અને પતિ પત્નીનું આધાર કાર્ડ, બેંક ડાયરી અને એક ફોટો કોપી આપવાની છે અને પાન કાર્ડ આપવાનું છે. તો મિત્રો, અહીંયા ફ્રીમાં રજિસ્ટ્રેશન થઈ જશે અને મિની મિનિમમ આપણે ઘર પર વપરાશની પ્રોડક્ટ બે હજાર રૂપિયાની પ્રોડક્ટ લેવાની છે આ, અને બે હજારથી ઉપર ગમે તેટલી મિત્રો લઈ શકીએ છીએ અને બીજે મહિનાથી સો, બસો, પાંચસોની જેમ જરૂરિયાત પ્રમાણે આપણે ખરીદદારી કરી શકીએ છીએ.
તો મિત્રો, એક બીજી વાત કે તમે વિચારતા હશો કે અમે બે હજાર રૂપિયા આપશું તો અમને શું મળશે, તો તમે મારી સાથે જોઈ શકો છો. જેમ કે મેં બે હજાર રૂપિયા મેં આપીને અહીંયા આઈડી રજિસ્ટ્રેશન કરાવી અને હવે હું ગયા મહિને જે પણ લઉં કે સો રૂપિયાનું લઉં, બસો રૂપિયાનું લઉં, મારી મરજી પ્રમાણે હું લઉં છું, પણ મારી આઈડી એક્ટિવ રહેશે. અને કોઈ પણ મિત્રોને આઈડી એક્ટિવ કરાવી હોય તો એ લોકો ક્યાં જઈને એક્ટિવ કરાવી શકે છે આઈડી?
હા, તો મિત્રો, કોઈપણ માણસને રજિસ્ટ્રેશન કરવું હોય તો આપણે જે આપણા ભાઈ છે સંપર્કભાઈ, એના જે કોન્ટેક્ટ નંબર આપેલો છે એ કોન્ટેક્ટ નંબર ઉપર જઈ અને તમે મુલાકાત કરી શકો છો. અને ડિજિટલ ઉપર આપણે લાઈવ પણ મોબાઈલથી વાત કરી અને કરી શકો છો. આપણે જે જે અહીંયા પ્રોડક્ટ લેવાની જે વ્યવસ્થા છે એ લગભગ દરેક જગ્યા હોય છે, પણ જ્યાં હશે ત્યાં આપણે સંપર્કભાઈ તમને માહિતી આપશે કે અંબાજીમાં પિકઅપ સેન્ટર છે, હડાદમાં હોય, લગભગ ખેડબ્રહ્મામાં, અલગ અલગ વગેરે વગેરેમાં સંપર્કભાઈ તમને જે દુકાન બતાવશે એ પ્રમાણે આપણે ખરીદદારી પણ કરી શકશો. અને બાકીની કોઈપણ જાતની માહિતી જોઈએ તો સંપર્કભાઈ અને અમારો પણ કોન્ટેક્ટ કરી શકશો.
તો ધન્યવાદ, આ તમે વિડીયો જોયો અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બાકી કમેન્ટ કરીને મને કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો, તમે આ કંપનીમાં જોડાશો કે નહીં એ પણ મને કમેન્ટ કરીને કહેજો. મને તો ટ્રસ્ટ આવ્યો કે કંપની સારી છે એટલા માટે મેં આઈડી રજિસ્ટ્રેશન કરી અને હવે થોડી વારમાં આઈડી રજિસ્ટ્રેશન થશે એ હું તમને બતાવીશ. અને જેમ કે તમારે જો અહીંયા કણ આઈડી રજિસ્ટ્રેશન કરાવવી હોય તો જલ્દી કોન્ટેક્ટ કરજો મારો. જય માતાજી.
જય માતા.